ચલો વિદ્યાર્થી મિત્રો, એક વાત જણાવો કે એવી કઈ વસ્તુ કે જેને આપણે ખાવા માટે ખરીદીએ પણ ખાતા નથી? એવી કઈ વસ્તુ કે જેને આપણે ખાવા માટે ખરીદીએ પણ ખાતા નથી? બોલો તો આનંદ. બળતણ. બળતણને તમે ખાવા ઓલે ખરીદો? બળતણ ખાય છે તું? બીજું કોઈ? રુદ્રસ? હે, લીંબુ. લીંબુ તો તમે ખાઓ હો, શાકમાં ને એમાં નાખો હો ને. બોલો કાજલ. મકાઈ તમે ખાતા નથી? તો પછી જેને આવડતું હોય કોમેન્ટમાં લખજો કે એવી કઈ વસ્તુ છે કે જેને આપણે ખાવા માટે ખરીદીએ પણ ખાઈ શકતા નથી.